શિવ પુરાણના જે શ્લોકના શબ્દો છે ને શિવ પુરાણની જે વાત છે ને, એ ગંગા સતીએ પોતાના ભજન દ્વારા પાનબાઈને સરળ ભાષામાં સમજાવી દીધી. એકદમ સરળ ભાષામાં. તમે ધ્યાનમાં બેસો. કેમ? ધ્યાનથી જ્ઞાનની પ્રાપ્તિ છે. અને જે ધ્યાન યજ્ઞ કરે છે સદા શિવ એની સન્નિહિત નિવાસ કરે છે. અને સનાતન ધર્મમાં ધ્યાનનો વિશિષ્ટ મહિમા છે, ખૂબ મહિમા છે. મહાદેવની તમે જોઈ લેજો, મહાદેવની મૂર્તિ તમે જુઓ, જ્યાં જ્યાં મહાદેવની મૂર્તિ તમને દેખાય કે મહાદેવનો તમને ફોટો દેખાય, તમે જોજો અર્ધ આંખ મહાદેવની આમ બંધ હશે તમને. મહાદેવ ગમે ત્યારે તમે જુઓ એ ધ્યાન અવસ્થામાં છે. અને આ જગતને ધ્યાન કઈ રીતે કરવું, યોગ ક્રિયા કઈ રીતે કરવી, એનો મહિમા તો આ ભારત પરંપરા આપી શકે. ભારતના ઋષિઓએ અને ભારતના શાસ્ત્રોએ ધ્યાનની પરંપરા આખા જગતને આપી સાહેબ. પણ આપણે આપણું જ ભૂલી ગયા, આપણે આપણું વિસરી ગયા, આપણે આપણું ભૂલી ગયા. કેમ વિસરી ગયા? સદગુરુ વચનમાં સુરા થઈને ચાલે પાનવા, શિષ્યરે કર્યા છે કુરબાન. સદગુરુના શરણમાં જઈને જેને પોતાના ગુરુના વચનને આમ સાર્થક કર્યું છે ને એનો બેડો પાર થઈ ગયો સાહેબ. પછી સંકલ્પ વિકલ્પ એ કે રહે જ નહીં, કારણ કે સંકલ્પ હોય તો સૃષ્ટિનું સર્જન થાય, ન સંકલ્પ રહે ન વિકલ્પ રહે. હું ને તારું મટી જાય મારી ધારણા. એટલે માત્ર શું કરવાનું? એ જીરે લાખા એ ધ્યાનમાં બેસીને તમે એ ધણીને આરાધો. જી હો જી. એક એક પદ તમે જોઈ લો સંતોના, એક એક પદમાં સંતોના પદમાં અંતમાં આવી જાય. અને તમને એમ લાગે કે મારે ધ્યાન કોનું કરવું, કેનું ધ્યાન કરવું? શિવ મહાપુરાણમાં તો ધ્યાનનું તો કહ્યું, શિવનું ધ્યાન કરવું, રામનું કરવું, કૃષ્ણનું કરવું. અને તમે એમ કહો કે એને તમે જોયા નથી, નથી રામને જોયા, કઈ રીતે ધ્યાન કરવું? શિવને નથી જોયા, ધ્યાન કઈ રીતે કરવું? અમે તો મૂર્તિ જોઈ છે, આ જોયું છે, તમારે ધ્યાન કોનું કરવું? અરે એના માટે સંતોએ પોતાના નિજ અનુભવો પ્રગટ કર્યા. હરિગુણ ગાના ગુરુ રૂપ કા દર ધ્યાના.